દરેક ઘરમાં સવારે શરૂઆત થાય એક ગ્લાસ પાણીથી, પણ શું આ પાણી સાચે શુદ્ધ છે? ચલો જાણીએ કે તમારા આરઓના દરેક ભાગ કેવી રીતે તમારા પરિવારને શુદ્ધ પાણી આપે છે. સૌ પ્રથમ ઇનલેટ સેટ, જે પાણીને કનેક્શન પાઇપમાંથી લઈને ફિલ્ટર સુધી આગળ ધપાવવાનું કામ કરે છે. ઇનલેટ સેટમાં નિપ્પલ અને ચકલી, આ બંનેનો સમાવેશ થાય છે. ઇનલેટ સેટમાંથી પાણી પસાર થઈને બાઉલ સેટમાં આવે છે. તેની અંદર રહેલું સ્પાન ફિલ્ટર પાણીને ગાળીને આગળ મોકલે છે. ત્યારબાદ પાણી ઇનલાઇન સેટ ફિલ્ટરમાં પ્રવેશે છે. અહીં સેડિમેન્ટ ફિલ્ટર પાણીમાંથી ધૂળ, માટી અને લીલ દૂર કરે છે. ત્યારબાદ પ્રી કાર્બન ફિલ્ટર, જે પાણીમાંથી ક્લોરીન અને ખરાબ વાસ દૂર કરે અને પાણીને ફ્રેશ બનાવે છે. ત્યારબાદ પાણી એસવી સેટ અને પંપમાં આવે છે. એસવીનું કામ છે પાણીને મેનેજ કરવું અને પંપનું કામ છે પાણીને પ્રેશર આપવું. અગત્ય મહત્વનો ભાગ આરઓ મેમ્બ્રેન છે, જે લવણ અને હાનિકારક ધાતુ દૂર કરે છે. અંતમાં પોસ્ટ કાર્બન ફિલ્ટર પાણીનો સ્વાદ અને તાજગી સુધારે છે. આ બધા ભાગો મળીને આપે છે શુદ્ધ અને વિશ્વાસપાત્ર પાણી. આ વિશ્વાસ મિસ્ટર ફિલ્ટરવાલા જ આપી શકે, જ્યાં ગુણવત્તા સાથે કેર પણ મળે છે. શુદ્ધ પાણી માટે એક જ નામ, મિસ્ટર ફિલ્ટરવાલા.